જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું જિલ્લા પોલીસ વડા અને સરપંચો વચ્ચે યોજાયેલ પરિસંવાદની. જી હા, કાયદો અને વ્યવસ્થા સુચારુ રીતે અમલી રહે, છેવાડાના ગ્રામ્ય વિસ્તારના લોકોમાં સાયબર ક્રાઇમ, ટ્રાફિક અને સામાજિક કુરિવાજો, વ્યસનો અને દૂષણો બાબતે જાગૃતિ આવે તેવા શુભ આશયથી રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને રાજ્ય પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત પોલીસ અને સ્થાનિક સ્વરાજ્યના વડા એવા સરપંચો એકબીજાના સીધા સંપર્કમાં રહે તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની અધ્યક્ષતામાં છોટાઉદેપુર પોલીસ મથક હેઠળની ગ્રામ પંચાયતોના સરપંચો સાથે એક સંમેલનનું નગરના અતિથિ ગૃહ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથક હેઠળના ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચો સાથે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે પરિસંવાદ કર્યો હતો. સરપંચ સંબંધિત પોલીસ મથકના થાણા અમલદાર સાથે સીધા સંપર્કમાં રહે અને જરૂર પડે જિલ્લા પોલીસ વડા સાથે પણ પરામર્શ કરે તે માટે આઈપીએસ ઇમ્તિયાઝ શેખે વિસ્તારપૂર્વક સમજ આપી હતી. તો સરપંચો દ્વારા પણ સામાજિક પ્રસંગોમાં ગામડાઓમાં જે મલ્ટી ડીજેની પરંપરા બની ગઈ છે અને તેના કારણે આર્થિક ભારણની સાથે અવાજનું પ્રદૂષણ અને તેના ત્રાસમાંથી મુક્તિ મળે તે માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં જિલ્લાના તમામ પોલીસ મથક હેઠળની પંચાયતોના સરપંચો સાથે જિલ્લા પોલીસ વડા દ્વારા આ પ્રકારના પરિસંવાદના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે.
આજ રોજ માનનીય સીએમ સાહેબ અને ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ, અમારા રાજ્યના પોલીસ વડા સાહેબની સૂચના મુજબ સરપંચશ્રીઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના સરપંચ સંમેલનમાં અમે હાજરી આપી અને સરપંચો સાથે પરિસંવાદ યોજ્યો, જેમાં સરપંચશ્રીને સીધા પોલીસના સંપર્કમાં રહેવા, થાણા અધિકારીના સીધા સંપર્કમાં રહેવા માટે સમજ કરી. સાથે સાથે સાયબર ક્રાઇમ બાબતે, ટ્રાફિકની જાગૃતિ બાબતે, એનડીપીએસની જાગૃતિ બાબતે, અલગ અલગ મુદ્દાઓ ઉપર, સામાજિક મુદ્દાઓ ઉપર સમજ કરી અને કંઈ પણ એવી બાબતો હોય જે બાબત સીધી થાણા અધિકારી કે અમારા પોતાના વ્યક્તિગત ધ્યાન પર મૂકવા લાયક હોય તો અમારા ધ્યાન પર મૂકવા બાબતે સૂચના આપી. સરપંચશ્રી તરફથી અહીંયાના સામાજિક મુદ્દાઓ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું કે જેવા કે લગ્નમાં ડીજેની સંખ્યા જે વધારે હોય છે તે ઓછી કરવા માટે પોલીસ કઈ રીતે સહકાર આપી શકે, તો તેમના એ સજેશનો ઉપર એકદમ સારી રીતે નોંધ લઈને એ સજેશનોનો ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગ કરવો તેનું આયોજન કરવામાં આવ્યું અને આ જ પ્રકારે સરપંચ સંમેલન અને સરપંચોના મુલાકાતના કાર્યક્રમો આગળ કરવામાં આવતા રહેશે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.